Savli તાલુકા પંચાયત ખુદ રોડના વિકાસથી વંચિત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો મુખ્ય માર્ગ સાથે જોડાયેલો રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં છે. આ રસ્તા પર મોટા મોટા ખાડાઓને કારણે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, જેના લીધે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ રસ્તાનું સમારકામ ન થતાં સરપંચો, તલાટીઓ અને અરજદારોને અવરજવરમાં હાલાકી ભોગવવી પડે છે. ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ રસ્તાઓ અને વિકાસનું કામોનું સંચાલન તાલુકા પંચાયત કચેરી દ્વારા થાય છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે કરોડો રૂપિયાના ખર્ચે બનેલી આધુનિક સુવિધાઓથી સજ્જ સાવલીની તાલુકા પંચાયત કચેરીના માર્ગનું આયોજન ભૂલાઈ ગયું હોય તેવું લાગે છે. આ કચેરીમાં સરકારી કામો માટે સરપંચો, તલાટીઓ અને અરજદારોની સતત અવરજવર રહે છે, પરંતુ માત્ર સોથી એકસો પચીસ મીટરનો આ ટુકડો રસ્તો ખાડો અને પાણી ભરાવાને કારણે મુશ્કેલીનું કારણ બન્યો છે. તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે આ રસ્તો સાવલી નગરપાલિકાના અધિકાર ક્ષેત્રમાં આવે છે અને તેમણે આ મુદ્દે પાલિકાને રજૂઆત કરી છે. આમ છતાં રસ્તાની દયનીય સ્થિતિને કારણે લોકોમાં નારાજગી વધી રહી છે. વિકાસની વાતો કરતી સરકારની કચેરીનો માર્ગ જ બિસ્માર હોય તો વિકાસની અપેક્ષા કેવી રીતે રાખવી?
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલ છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.